જામનગરના સ્ત્રી વિકાસ ગૃહના અનામી પારણું બાળ શિશુની કિલિયારીઓથી ગુંજી ઉઠ્યું. અજાણી જનિતા પોતાના શિશુને અનામી પારણામાં તરછોડી ગઈ. વહેલી સવારે પારણામાંથી બાળકના રડવાનો અવાજ આવતા સમગ્ર કિસ્સો બહાર આવ્યો. સ્ત્રી વિકાસ ગૃહ દ્વારા ત્યજી દેવાયેલા બાળકને જીજી હોસ્પિટલમાં સારવાર અપાવી. બાળકની હાલત સુધારા પર હોવાથી સ્ત્રી વિકાસ ગૃહ પ્રશાસનને થઈ ધરપત. અનેક અનાથ બાળકોનું લાલન પાલન કરી રહી છે જામનગરની સ્ત્રી વિકાસ ગૃહ સંસ્થા.
કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહના પ્રમુખ તરીકે સેવા આપું છું. 45 વર્ષથી આ સંસ્થાની માનદ સેવા કરું છું. કરશનભાઈ ડાંગર. કસ્તુરબા સ્ત્રી વિકાસ ગૃહ છે એ બહેનો બાળકોના સર્વાંગી વિકાસ માટે આ 68 વર્ષથી આ કામગીરી કરે છે. નિરાધાર બાળકો, બહેનો, જરૂરિયાતમંદ, શિક્ષણ વિભાગ, બીજા 18 વિભાગો અલગ અલગ કામગીરી થાય છે. એમાં મહત્વના જે કંઈ વિભાગો છે, શૈક્ષણિક, સામાજિક અને ઔદ્યોગિક વિભાગો, એ સિવાય માનવતાના ધોરણે આ સંસ્થા જે કામ કરે છે એ નિરાધાર બાળકો કે જેનું આ દુનિયામાં કોઈ નથી, કાંઈ નથી, એ બાળકોનો ઉછેર કરી અને એ બાળકોને મોટા કરી, એ બાળકોને વ્યવસ્થિત સમાજમાં ગોઠવી અને એને છે તે એના માટેનું જે કરવું ઘટે એ કરીએ છીએ. અત્યાર સુધીમાં નિરાધાર બાળકો એક દિવસથી માંડી અને 6 મહિના સુધીના લગભગ 365 જેવા બાળકો અહીંયા ઉછરા, મોટા થયા અને દત્તક આપેલા છે. એ દેશમાં અને પરદેશમાં 365 બાળકો જે દત્તક આપ્યા છે એ ફેમિલી સહિત વેલ સેટ છે અને અત્યારે તો ઘણી બધી કામગીરી સેવાની પણ એ લોકો કરે છે. એ અનુસંધાને કહેવાનું એ છે કે ગઈકાલે અમે જે બાળકોને દત્તક તરીકે આપવાના અને ઉછેર કરવાના હોય છે, એમાં આપણને એના નિયમ પ્રમાણે સરકારશ્રીના બધા બાળકોને લેવાના હોય છે, પણ એક આપણે અનામી પારણું કરીને દરવાજાની બાજુમાં આપણે રાખેલ છે. કોઈ બેનને જાહેરમાં ન આવવું હોય અને એ બાળકને અનામી પારણામાં બારોબારથી મૂકી દે તો એ બાળકનો ને સાચવી, ઉછેરી અને મોટા કરીને કરીએ છીએ. ગઈકાલે સવારે 9 વાગ્યાની આસપાસ અમારા ચોકીદારની બાજુમાં જ અનામી પારણું છે. એ પારણાની અંદર ચોકીદારને બાળક રડતું હોય એવો અવાજ આવ્યો, એને જોયું તો એ બાળકને એકને મૂકેલ હતું અને એ બાળકને તાત્કાલિક એમની સારવાર માટે થઈને ઇરવિન હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો અને એની ટ્રીટમેન્ટ ચાલુ છે. ગઈકાલે કો ઇન્સિડન્સ રીતે એક બાળકને અમે પૂનાના ફેમિલીને દત્તક આપ્યું. એ ગઈકાલે કલેક્ટર મારફત એમને બાળક દત્તક આપ્યું અને આ બાળક છે એ છે તે અનામી પારણામાં આવી ગયું અને એનો ઉછેર કરીને બધા પ્રયત્ન કરશું. એટલે આ રીતે બાળકોને જીવન બરાબર આ દુનિયામાં જીવી શકે, સારું પરિવાર મળી શકે એના માટેના પ્રયત્ન છે. મોટા થતા બાળકોની જે બાળાઓ હોય છે એનો લગભગ 325થી 30 બાળાઓને મોટી કરી, એના લગ્ન કરી, એને સાસરે વળાવી અને એ પોતાના ફેમિલી સાથે અત્યારે બહુ સારી રીતે રહે છે. અને એ દીકરીઓ જેમ પિયરમાં આવતી હોય એમ વિકાસ ગૃહમાં વેકેશનમાં દીકરીઓ બધી આવતી હોય છે અને એ પિયરની જેમ રહી અને આ બધું કરતી હોય છે. મેં કહ્યું એ પ્રમાણે 68 વર્ષથી આ સંસ્થા કામ કરે જ છે અને એમાં બધાનો સહયોગ, બધાનો સહકાર, દાતાઓથી માંડી સમાજનો, પ્રેસ વડેનો, સરકારી અધિકારીઓ, પદાધિકારીઓના સહકારથી આ સંસ્થા ચાલે છે અને અમે છે તે સેવા ભાવનાથી માનવ સેવા કરીએ છીએ.
કાલ જે છોકરો મૂકી ગયો, દીકરો છે કે દીકરી છે?
હા, એ બાબો છે ટૂંકમાં, દીકરો છે ટૂંકમાં. એક દિવસનું જ બાળક હોય એટલે એની ટ્રીટમેન્ટ ને એ બધું ઇરવિન હોસ્પિટલમાં અત્યારે ચાલે છે.